થોડુંક આજે તો વહેલું છે, પણ તોય બપોરા કરી લેવા છે. આજ બાને એ લોકાએ ગયા છે એટલે. સો ફેમિલી, વાગી ગયા છે 2:30 અને અત્યારે આપણે ઘરનું બધું કામકાજ પૂરું થઈ ગયું છે અને હજુ આપણે જીનલે હુતી છે. એ બે ભાઈ તો કન્ટિન્યુ કામે બેસી ગયા. વાગી ગયું છે દીકુલું મલું. બાય બાય કરી દે. હાલો, ઉઠીને તરત જ. હાલો જીનલ બેન. એ લે જીનલ તો મને દકો તો મૂડમાં છે હો થોડો થોડો. આવ.
ખબર નથી પડતી.
એટલે એન પપ્પાએ કેમ શૂટિંગ ચાલુ કરી દીધું ખબર છે કે એન પપ્પાને પપૈયું ભાવતું નથી. આ બે દી તો ખાતા હતા. મને દે જીનલ.
ગામના બધા પણ નોખા નોખા ગામના અમે નોખા નોખા મોટી.
સો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. મસ્ત મજાના અમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો ફેમિલી, આપણે રાંધીને અને સિરાવીને મસ્ત મજાના કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. અને આજે તો આપણે વહેલા નવરા થવાનું કારણ એ જ કે અમારે હજુ જીનલબેન હુતા છે અને એ બે ભાઈ તો સિરાવીને કમ્પ્લીટ થઈને પાછા એક રેડી થઈને કામે બેસી ગયા છે. અને બાને માલઢોરનું બધું કામકાજ થઈ ગયું છે એટલે બા સિરાવાનું કામકાજ કરે છે. અને આજે તો સુરત દાદા જો ઉગીને ઘણા બધા સડી ગયા છે ને થોડો થોડો ઝાકળ અત્યારમાં આવેલો છે, એ થોડો થોડો હવે છે. તો કેમ કે આપણે હાલે છે કામની ઉતાવળ, એટલે આપણે જીનલ જાગે એટલે જીનલને રેડી કરીને અને પછી કામે બેસી જવાનું થશે. તો ઠેઠ સુધી તમે બધા વિડીયોમાં બના રહેજો. સો ફેમિલી, જીનલ જાગી ગઈ છે અને જીનલને મસ્ત રેડી તૈયાર આપણે કરી વાળી છે. અત્યારે તો જીનલના પપ્પા રાખે છે અને ઘંટી ચાલુ કરી વાળી છે, કેમ કે ઘંટીનો થોડો ઘણો અવાજ આવતો હોય છે તમને. અને અત્યારે હું ગઈ હતી ટમેટા લેવા, તો ટમેટા લઈને આવતી રહીશું. અને કેમ કે આજે આપણે બપોરાનું રાંધવાનું છે અને બા ને બાપુ બે ગયા છે લોકાએ, એટલે બપોરનું રાંધવાનું આપણે થશે. તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો.
રામ રામ ને જય માતાજી બધાને. તો જો આપણે મસ્ત મજાના વહેલા ઉઠીને તો સિરાવીને કામે બેસી ગયા હતા અને હવે આપણે જીનલને રાખવાનો વારો આવ્યો છે, કેમ કે બાને એને અચાનક જવાનું થયું લોકાએ, એટલે જીનલની મમ્મી કંઈ કામે બેઠી નથી અને બપોરાનું રાંધવાનો ટાઈમ થઈ ગયો એટલે એ રાંધવા વહી ગઈ અને આપણે જીનલને રાખવા આવતા રહ્યા છે. તો જીનલને લઈને આવતા રહ્યા જીરામાં આટો મારવા. તો અમારે જીનલ બેન શું કરે હે? હાલો, બાય બાય. બસ બસ બસ. તો જીનલની મમ્મીને કાંઈ ખબર નથી અને આપણને કોઈને ખબર નથી. આ તો બાને એને ફોન આવ્યો એટલે તાત્કાલિક લોકાએ જવાનું થયું. એ બાજુના ગામમાં જ ગયા છે એટલે પછી કીધું હવે અમે બે ભાઈ કામે બેસી અને તું જીનલને રાખ. અત્યાર સુધી જીનલને રાખી અને બપોરાનો ટાઈમ થયો એટલે એ વહી ગઈ રાંધવા અને આપણે આવતા રહ્યા જીનલને રાખવા. જીનલના કાકા એક કામે બેઠા છે. તો સારું, હાલો હવે પાછા ઘીરે વ્યા જાય અને એને રાંધવામાં ત્યાં ત્યાં રહે એટલે જીનલને રાખીને એ ફટાફટ રાંધી નાખે.
સો ફેમિલી, વાગી ગયા છે 12:30 અને બેસી ગયા છે અમે બપોરા કરવા, કેમ કે રંધાઈ ગયું અને જીનલ એ હુઈ ગઈ, એટલે થોડુંક આજે તો વહેલું છે પણ તોય બપોરા કરી લેવા છે. આજ બાને એ લોકોએ ગયા છે એટલે જીનલને કોઈ રાખે એવું છે નહીં, તો અમે ત્રણેય બપોરા પાણી કરી લઈ. અને આ બાજુ પીરસવાનું થઈ ગયું છે ચાલુ. આજ તો અલગ પ્રકારનું કાંક થયું છે નહીં?
એમાં એવું છે, આપણને લાગી થોડી ભૂખ, કેમ કે આજ પવન વધારે છે ને, તો કાંઈ પાણી સવારનું આપણે બે વાર જ પીધું છે, એટલે ભૂખ તો શિયાળાની બહુ લાગે, એટલે ખાઈ લેવું છે આજ તો.
તો બપોરામાં છે આપણે ટમેટાનું શાક, દહીં, બાજરાના રોટલા ને આમાં ઘઉંના હશે પણ એ તો હજુ કાંઈ કાઢ્યા નથી આપણે નહીં. અને ડુંગળી જો ઓલી સાઈડ દેખાય છે.
સાઈઝ ખાટી છે, ઓલે દહીં ખાટું છે કે મોરું શાખી લઉં.
દહીં તો મારા હાટું લાવી હતી.
આજ તો આપણે દહીં ખાવાનું, સાઈઝ ખાવાનું નથી.
બોલો, કેમ કે દહીં તો હું મારા હાટું લાવી હતી, મને ખબર જ હતી કે આજ બાએ સાસ ફેરી નથી. આજ બાને થોડીક ઉતાવળ હતી ને એટલે સાસ કાંઈ ફેરી નહીં, આપણને દીધી હતી, પણ આપણે જીનલને રાખવાની થાય એટલે સાસને એવું કાંઈ ફેરાય નહીં ને એવું બધું થાય. એટલે તો હાલો ઠેઠ સુધી વિડીયોમાં બનાવી રહેજો, અમે બપોરા પાણી કરી લઈએ.
તો આપણે બપોરા પાણી કરીને થઈ ગયા નવરા અને મેડમને આવ્યો છે ઠામડા ધોવાનો વારો. હા, બા નથી, કેમ થાય?
બા નથી ને થોડી થોડી મજા આવે ને થોડી થોડી મજા આવે, કેમ કે ઘરનું બધું કામકાજ આપણે કરવું પડે.
મણો ધોવા માંડો, કાંઈ વાંધો નહીં.
ઓલું બા હોય ને તે ખાઈને સીધા જ કામે બેસી જાય, મજા આવતી હતી. અને આજ તો બધું કામ કરવું પડે.
તો ખાઈને તો આજ આપણે કામે બેવાનું છે. એ મસ્ત મજાના ઠામડા ધોવે છે, તો હાલો આપણે બે જાય કામે હવે.
સો ફેમિલી, વાગી ગયા છે 2:30 અને અત્યારે આપણે ઘરનું બધું કામકાજ પૂરું થઈ ગયું છે અને હજુ આપણે જીનલે હુતી છે. એ બે ભાઈ તો કન્ટિન્યુ કામે બેસી ગયા છે અને માલનું બધું કામકાજ થઈ ગયું છે. માલે મસ્ત તો બેસી ગયા છે અત્યારે તો, અને બાને હજુ કાંઈ આવ્યા નથી, એટલે ઠેઠ સુધી તમે વિડીયોમાં બના રહેજો. લાગી ગયું છે દીકુલું મલું. બાય બાય કરી દે. હાલો ઉઠીને તરત જ. હાલો જીનલ બેન, એ લે જીનલ તો મને દકો તો મૂડમાં છે હો થોડો થોડો.
હાલો.
આવ.
હાલો હાલો.
એમ કરો માન.
એ જે આરામ એમ બહુ આરામ ન મળે એમ બહુ.
સો ફેમિલી, જીનલ જાગી ગઈ છે અને મંડી ગઈ છે રમવા. શું કરે છે દકા? શું કરે છે? હે, શું કહું? એ શું કહેવાય? કાગળ કહેવાય. શું કહેવાય? કાગળ. કોને હાથ કરે છે તું? કાકાને રમવા હાથ કરે છે? કાકા ક્યાં નવરા છે? એ તો કામે બેઠા છે. હા, શું કરેશ? એવું ન કરાય.
એવું ન કરાય. તો ફેમિલી, આપણે વહી ગઈ છે લાઇટ અને એ બે ભાઈ આવી ગયા છે નાસ્તો કરવા. નાસ્તામાં લઈ લીધું છે પોપૈયું અને ફાટી પડ્યું છે પોપૈયું.
હમણાં કાં તો પોપૈયા નાસ્તા બહુ આવે, કેમ કે વારા પે વારા પાકતા જાય છે ને, ભારે મજા આવે.
અને પાછા એ આમ જો થેલિયું માથે સડીને ખાવાના છે. જીનલને જો અહીંથી જીનલ તો આખી જાતી જ નથી, કેમ કે અત્યારે હમણાં મેં વ્લોગિંગ કર્યું ત્યારે જીનલ અહીંયા જ બેઠી હતી અને આ બે ભાઈ આવીને અહીંયા બેસી ગયા છે. એટલે હવે ખાવાનું છે પપૈયું ને પપૈયામાં ઘણા બધા બી નીકળ્યા છે. કેમ મીઠું લાગે દેખા?
મજા પડી ગઈ, મજા પડી ગઈ.
એ દેખા, કેમ મીઠું લાગે? બધાને દે તો ખરા આન કે. અરે અરે અરે,
ઈ ક્યાં પોપૈયું ખાતી નથી કાંઈ.
ખાતી નથી પણ તોય આમ લઈ લીધું છે. દેખા દે ને
હા,
બધાને ખાવા હાથ તો કર.
આમ આમ કરે.
આમ આમ કરતા દેખા, એમ નો શીખવાડાય, આમ શીખવાડાય.
હાલો હાલો કે હાલો,
આય દેખા,
આમ હાથ તો કે.
ન્યા નજર કરે નૈન કાકો ખાઈ ગયો હોય બધી
એમ થાય. હાસુ છે.
નજર નથી ફેરે.
તો હાલો ફેમિલી, તમારે બધાને પપૈયું ખાવું હોય.
આપણે ઠેલીમાં જ બેઠા હતા, આપણે ઊભા થઈ ગયા ને ઈ વહી ગઈ ઠેલીમાં. કાં તું કાં વહી ગઈ?
તો તમે કહેતા હતા કે થેલીમાં બેન ખાવું તો હું આવતી રહી.
જીનલ બેન અમારે અહીં કોઈ ખાય છે કે જીનલને શું કરવું છે ને કઈ ખબર નથી પડતી.
એટલે એન પપ્પાએ કેમ શૂટિંગ ચાલુ કરી દીધું ખબર છે? કે એન પપ્પાને પપૈયું ભાવતું નથી. આ બે દી તો ખાતા હતા પણ હવે પપૈયું નથી ભાવતું ને એટલે એને શૂટિંગ ચાલુ કરી દીધું છે.
આ એવું ન નાખે બેટા.
અને મારે તો ખાવું જ છે.
પછી પોપૈયા ઝાઝા પાકવા મીણે ને એટલે હવે આમાં આંખે થઈ ગયા છે, એટલે હવે નથી મજા આવતી.
મસ્ત ગળગળ્યું છે હો.
હે
એનું મમ્મું ખાવા માંડ્યું એવું ન કરે.
ઝૂમ કરી કરીને જીનલ, મને દે જીનલ,
ગામના બધા પણ નોખા નોખા, આપણા ગામના અમે નોખા નોખા મોટરીમાં આવી.
આપણે બધા બેસાડે વારા.
મને દે ને.
મોટો લાગે છે.
સો ફેમિલી, વાગી ગયા છે 5:30 અને બાને ઈ બધા આવી ગયા છે અને અત્યારે તો આપણે બેસી ગયા છીએ કામે, કેમ કે બા જીનલને રમાડે છે એટલે આપણે કામે બેસી ગયા છીએ. તો ફટાફટ મંડી જાવ થપ્પા ભરવા. તમે કેમ મોઢું બગાડો છો બેઠા બેઠા?
મોઢું આપણું નથી બગડતું, એનું બગડે છે. કેમ કે સવારના બે ભાઈ કામે બેઠા હતા, એ જીનલને રાખતી હતી અને પાછું કઈ ઘર કામ આવે તો હું ઊભો થઈને જીનલને રાખવા જતો હતો, પણ બાની આવી ગયા ને આ મેડમનું મૂડ આખું ખરાબ થઈ ગયું.
ઓહો,
બાની આવતા જ ને મેડમ ઘરમાં લાગી ગયા છે કામે મસ્ત મજાના. અને હા, કેમ થાય?
કાંઈ નહીં, આજ તો કેમ કે આપણે આખો દી કામ જ એવું ભાગ આવ્યું હતું કે આ ને ઓલું, ઓલું ને ઓલું, એટલે એ બધું કામ એવું કરવાનું જોઈએ. અને છેલ્લે જતા તોય પાછું આપણે અહીંયા કામે બેહવું પડ્યું. ત્યારે દી ગયો, દી તો ઘણો ટૂંકો છે પણ તોય ઘણું ખરું આજ તો કામ આપણે નીકળી ગયું ને એવું લાગે છે.
આ ને ઓલું, આ ને ઓલું ઈ ન કરે તો ખાવું શું? એટલે આ ને ઓલું બધું કરવું પડે, એમાં કાંઈ હાલે નહીં. શું કહેવાનું થાય?
બસ કાંઈ કહેવા નથી થતું અત્યારે તો. જો ફટાફટ થોડીક વાર અડધી કલાક લગભગ થપ્પા ભરી દઈશ, જાજી વાર તો નહીં ભરી દઉં, એટલે ફટાફટ થપ્પા ભરવા માંડું.
અડધી કલાક નહીં રે, કેમ કે જીનલ મિનિટ હાથ ફેરવા ભાઈ.
તોય જાજુ ને આખો દીમાં ખાય એટલું કામ કરે ને તો ઘણું. કેમ કે કામના ઢગલા થતા જાય ને કામનો ફોન આવી ગયો છે પાછો. કાલ ઓલું કામ પાછું આવી જવાનું છે. મેડમને કહેવાનું શું થાય?
નવું નવું કામ આવતું જાય, એ કઈ જૂનું તૂટતું નહીં.
કાંઈ નહીં, એમાં શું કહેવાનું, આવવાનું છે એ તો આવવાનું જ છે. અને મંદા કરતા જેમ કામ આવે ને એ મોર મજા આવે. એટલે છે ને તમે બધા ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો, અમને સપોર્ટ કરતા રહેજો. તો અમે થોડા ઘણા આવું તમને થોડો ઘણો ટાઈમ કાઢીને અમે જે કરી તમારી સામે શેર કરતા રહીશું.
કેમ કે કામ આવી તો સારું, મેડમને તો કીધે જ રડે છે. મેડમને તો ઘડી બગડી આવવું છે. બાકી આપણે તો 3:30 વાગ્યાના બેઠા હોય. આજ તમને પાકો ટાઈમ કહી દઉં, કેટલા વાગે ઉઠી?
એ ક્યારેક છે ને 4 વાગે ઉઠે, ક્યારેક 3:30 ઉઠે, એનો કોઈ ટાઈમ ન હોય, ફિક્સ ટાઈમ નહીં છૂટતો.
તો ખાલી અડધી કલાકથી 20થી 30 મિનિટનો ફારફેર જાય છે, પણ એ કોઈ ટાઈટનો એટલો તો ફારફેર જાય. કેમ કે આ મસ્ત મજાની હોળ તપેલી હોય ને એટલે ઉઠીને જોવી ને કે ત્રણે જ થયા છે, તો 3:30 થવા દે તો ક્યારેક 4 થઈ જાય, 3:30 ઉઠી જાય, એવું બધું કામકાજ છે.
હવે થપ્પા ભરાય.
મેડમે મસ્ત મજાના થપ્પા ભરી નાખ્યા છે, ફટાફટ કરી દે ચાલુ.
આપણે જેમ કહેતા હતા એમ જ કામેથી અત્યારે ઊભા થઈ ગયા, કેમ કે કહેતા હતા કે થોડીક વાર કામે બેસવાનું છે અને પછી પાછું ઊભું થઈ જવાનું થશે. તો અત્યારે આપણે કામેથી ઊભા થઈ ગયા અને જીનલને રાખવાનો ટાઈમ થઈ ગયો, બાને એને માલ દોવાનો ટાઈમ થઈ ગયો. તો અત્યારે બા માલ દોવે છે અને હું ને જીનલ મસ્ત મજાના જો બહાર લોકેશન લઈને બેઠા છીએ ને જીનલ, બાય બાય કહી દે બધા. હું ને જીનલ જો અત્યારે મસ્ત આમ થોડીક ઠંડી હોતે લાગે છે, તો જીનલને બે ટી શર્ટ પહેરાવી દીધા છે, માથે ટોપો પહેરાવી દીધો છે ને જીનલ જો મંડી ગઈ છે હાલવા. એટલે આપણે ફટાફટ ઊભા થઈને મંડવી હાલવા, નકર હમણાં એ ક્યાંય પોગશે. જો
મસ્ત મજાના કામે બેઠા હતા અને આવતા રહ્યા છે રસોડામાં. કેમ કે હવે તો ટાઈટની જોરદાર ભૂખ આવી છે, પણ મેડમને જે રાંધવાના કાંઈ નેઠા છે નહીં. હું તમને બતાવું એનું કામકાજ જ બધું ટાઢું ટાઢું કેવું આવે છે.
ટાઢું ટાઢું હાલે છે.
જો એક રીંગણું ખાલી શેક્યું છે, એક રીંગણે કોને થાય કીજો તમે બધા કોમેન્ટમાં.
કેમ કે આપણે એક રીંગણું કેમ શેક્યું છે કે બાપુને એકને જ ભરથું ખાવાનું છે અને બીજા બધાને તો કેવું કહેવાય, ઓલી દહીં તિખારી ખાવાની છે. એટલે આપણે હજુ અત્યારે બાજરાના રોટલા કરવા બેસી ગયા છીએ. તો હે ને ફટાફટ તો પેલા બાજરાના રોટલા કરી નાખું અને પછી દહીં તિખારી બનાવવાની છે અને ભરથું બનાવવાનું છે. તો ઘણું બધું એવું કામ છે. અને પછી પાછી જીનલ આવી જશે. જીનલ જો અત્યારે હું ખેતરમાંથી લઈને આવી, પછી અત્યારે પાછી ગલુડા જોવા ગઈ છે, એટલે ત્યાં આપણે ફટાફટ રાંધી નાખવી અને વિડીયોને યાદ પૂરો કરવી, કેમ કે પછી તો આપણે એડિટિંગ કરવાનું હોય, થંબનેલ બનાવવાનું હોય, તો આવું બધું કામકાજ મારું છે અને જીનલના પપ્પાનું કામકાજ વહેલું ઉઠવાનું છે. તો હવે વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરશું. આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળીએ કાલે નવા વિડીયોમાં. જય માતાજી. તો બાય.